નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો 98240 95656 પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. આજે તારીખ 19/2/2024. આજરોજ ઊંઝા માર્કેટયાર્ડમાં અંદાજિત 9000 બોરીની નવા જીરાની આવક નોંધાઈ હતી. આજરોજ નવા જીરામાં જે એક્સ્ટ્રા ક્વોલિટી માલ હોય છે તેનો ભાવ 6800 રૂપિયાથી લઈ 7100 રૂપિયા સુધી બોલાયો હતો, જ્યારે તેના કરતાં નીચી ક્વોલિટીનો ભાવ 6300 રૂપિયાથી લઈ 6800 રૂપિયા સુધી બોલાયો હતો. બેસ્ટ ક્વોલિટીનો ભાવ 6000 રૂપિયાથી લઈ 6300 રૂપિયા સુધી બોલાયો હતો, જ્યારે મીડિયમ ક્વોલિટીનો ભાવ 5500 રૂપિયાથી લઈ 6000 રૂપિયા સુધી બોલાયો હતો, જ્યારે તેના કરતાં નીચી ક્વોલિટીનું જે જીરું હોય છે તેનો ભાવ 4500 રૂપિયાથી લઈ 5500 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે જૂની જીરાની અંદાજિત 2000 બોરીની આવક નોંધાઈ હતી, જેમાં સુપર ક્વોલિટીનો માલ આજરોજ 5500 રૂપિયાથી લઈ 6200 રૂપિયા સુધી બોલાયો હતો, જ્યારે નીચામાં નીચી ક્વોલિટીનો ભાવ 4800 રૂપિયાથી લઈ 5000 રૂપિયા સુધી બોલાયો હતો. આજરોજ નવા જીરામાં ભાવમાં થોડી નરમાશ જોવા મળી હતી. આજરોજ 50થી 75 રૂપિયા નવા જીરાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો, જ્યારે જૂના જીરામાં આજરોજ ભાવ ટકેલ જોવા મળ્યો હતો. તમને પણ આ રીતે રોજ બજારના ભાવ જાણવા માગતા હોય તો નીચે કોમેન્ટ કરજો, જેથી કરી ખબર પડે કે તમને આ વિડીયો ગમે છે કે નહીં.